બ્રહ્મા નારદને કહે છે નારદ એક પૂજાનું નામ છે પુષ્પ પૂજા ભગવાન મહાદેવ પુષ્પો અર્પણ કરવાથી કેવું પ્રાપ્ત થાય છે બીજી પૂજા નામ છે ધન ભગવાન શંકરની પૂજા થાય છે કયું ધાન્ય ભગવાન મહાદેવને અર્પણ કરવાથી કેવું ફલ મળે છે ત્રીજી પૂજા શંકર ભગવાનની છે ધારા પૂજા જે વસ્તુની ધાર કરવામાં આવે છે તેને ધારા પૂજા કહેવાય છે આનું વિસ્તૃત વર્ણન બ્રહ્માજીએ નારદ સમક્ષ કર્યું છે એ નારદ સાંભળો હું તમને પહેલા પુષ્પ પૂજાનો મહિમા કહું છું બહુ વિસ્તાર છે પણ એક શ્લોક બોલી તેનું થોડું દર્શન કર્યા સ્વયં બ્રહ્મા બોલ્યા કમલ પિલ્વ પત્રે કમલ પુષ્પ શંકર ભગવાનને અર્પણ કરવામાં पुष्पे तथा दिलवा शंख पुष्प महादेव ने अर्पण करे जे कोई विलोपत्रा कमल पुष्प शंख पुष्प शंकर भगवान ने चढ़ावे चे तेना माते वचन आयपेंछ लक्ष्मी कारो चर लक्ष्मी कारो चर लक्ष्मी कामना पूर्ति था જો કોઈ કોઈ પર્વચનકારો એમ કહેતા હોય છે કે શિવની પૂજા કરવાથી લક્ષ્મી ન મળે પરંતુ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે કે ભગવાન શિવની પૂજા અર્ચન કરવાથી કેવી લક્ષ્મી મળે છે કામનાઓની પૂર્તિ કરનારી લક્ષ્મી મળે છે દુનિયામાં લક્ષ્મી મળે પણ કોઈની કામના ઘણીવાર પૂરી ન પણ થઈ શકે છે લક્ષ્મી કામોર જોઈએ શિવા મંડ શિવ એટલે કલ્યાણ ભગવાન શિવની સાધનાથી એવી લક્ષ્મી મળે છે જે પરિવારનું કલ્યાણ કરે છે સારા વિચારો આપનારી સારી દિશા દેખાડનારી અને આપના માધ્યમથી સારા કાર્યો કરાવનારી લક્ષ્મી શિવ સાધના શિવ ઉપાસનાથી પ્રાપ્ત થાય છે દરેક કામનાઓની પૂર્તિ કરનારી લક્ષ્મી ભગવાન શિવની ઉપાસનાથી મળે છે મહાદેવની સાધનાથી પ્રાપ્ત થાય છે તેથી કોઈ કહે કે મહાદેવની ભક્તિ કરવાથી લક્ષ્મી ન મળે તો બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવ કૃપા કરે છે અને લક્ષ્મી સ્વયં મહાદેવના પરમ ભક્ત છે ભગવાન મહાદેવના ભક્તો પર નિરંતર કૃપા કરનારી વિષ્ણુ પત્ની લક્ષ્મી છે તો કમલ પુષ્પ શંખ પુષ્પ બિલ્વ પત્ર શિવપર્ણમાં વિસ્તૃત વર્ણન છે આ બધા પુષ્પોનું પારિજાત થી લઈને જાત જાતના જહેરીલા પુષ્પો કોઈ પણ રંગના કોઈ પણ કલરના પુષ્પો શિવને અર્પણ કરી શકાય છે પુષ્પો મહાદેવને અર્પણ કરવાથી કરેણ પછી લાલ કરણ હોય પીળી કરણ હોય ગુલાબી કરણ હોય ભગવી કરણ હોય લાંબો પૂલવાળી વાળી કરણ હોય કે ગોળ પૂલવાળી વાળી કરણ હોય કરણના પુષ્પો શંકર ભગવાનને ચડાવવાથી સંપત્તિને શાંતિની પ્રાપ્તિ થાય છે અવસર મળે તો ભગવાન શંકરને કર્ણના પુષ્પોથી શણગારો ગામડામાં જઈને શિવાલી હોય તો શિવાલીની આજુબાજુમાં કર્ણો જ આવેલી હોય લાલ કર્ણ હોય પીળી કર્ણ હોય લાંબા ફૂલવાળી કરણ હોય ગોળ ફૂલવાળી કરણ હોય કર્ણના પુષ્પો શંકરજીને વહેલા છે એક પણ પુષ્પ મળે મળે ફૂલો તો નથી પૂછતો કોઈ આંકડાના પુષ્પને આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવો આંકડાના પુષ્પોથી શિવ પૂજા કરવાથી શત્રુના ત્રાસમાંથી છુટકારો મળે છે દુશ્મનો આપણાથી દૂર જાય દુશ્મનો આપણાથી પરાજિત થાય દુશ્મન આપણી સાથે દુશ્મન આવટ ન કરી શકે તો અવસર મળે તો આંકડાના પુષ્પો શિવજીને ચડાવવા આંકડાના પુષ્પોનો શણગાર કરી શકાય છે આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકાય આંકડાના પુષ્પો હનુમાનજી મહારાજને ચડાવીએ છીએ આપણે અનેક પુષ્પોનું વર્ણન કરતા કોઈ એમ કહે છે કે તુલસીપત્ર શિવને ન અર્પણ કરી શકાય પણ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે સાંભળો ભક્તિ મુક્તિ

અને શંકરજીને શણગાર હંમેશા ફૂલોનો જ હોય છે જરૂર કોઈ પેતાંબર શ્વેતાંબર લીલાંબરનો શણગાર કરે સોના ચાંદી હીરા મોતી કોઈ મુગુટ ચડાવે જરૂર શોભા લાગે છે પણ મન સ્વીકારે શિવજીને પુષ્પોનો શણગાર હોય જ હંમેશા મન સ્વીકારે છે સારું લાગે પણ મન ન સ્વીકારે શંકરને લિંગ ઉપર મુગુટ પહેરેલો હોય તો બહુ શોભે નહીં ફૂલોનો શણગાર જે શંકરને શોભે છે અને જે ભગવાન મહાદેવને પુષ્પોથી શણગારે છે ભગવાન શંકરજી તેના પરિવારને સદગુણથી શણગારે છે એ છે શંકરની પુષ્પ પૂજા ભગવાન મહાદેવને વિવિધ પ્રકારના પુષ્પો અર્પણ કરવામાં આવે લઈને દરેક પુષ્પો જાહેરીલા પુષ્પો શિવને ચડાવી શકાય છે કોઈ માનવ ચંદન પોતાના જાતથી ઘસી નહીં ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરે જે શ્વેત ચંદન હોય કે રક્તવર્ણ ચંદન હોય કેસરયુક્ત ચંદન હોય કોઈ પણ ચંદન ભગવાન શંકરજીને ચંદનનો લેપ કરવામાં આવે છે સુખડને ઘસવી પડે ઉપર આજકાલ લોકો તૈયાર બધું ચડાવી રહ્યા ભગવાન એ કેમિકલ છે ચંદન નથી ઓરિસા ઉપર તકતા ઉપર સુખડનો નું લાકડું તાકાત લગાવીને ઘસરવું પડે છે ચંદન ઉતારવું પડે છે એમાં કેસરને બે ભાઈ પાખડી ભેરવું એટલે આવો કલર થઈ જાય છે અને જેને બહુ ક્રોધ આવતો હોય તેને રોજ મારા જેમ આવું ત્રિપુંડ કરવું મન શાંત રહે છે ચંદન શીતળતા આપે ચંદન શાંતિ આપે શંકરજીને જે રોજ ચંદનનો લેપ કરે છે પોતાના હાથથી ઘસીને ચંદનનો લેપ ભગવાન મહાદેવને કરે છે એને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે એવું સામર્થ્ય તેનામાં આવે છે તેથી ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરો અથવા પૂજારી ભગવાન શિવની પૂજા કરતા હોય તો એમને ચંદન ઘસીને આપો એટલે પૂજારીને એક કામ ઓછું જેથી કરીને સારી રીતે ભગવાન શિવજીની પૂજા કરી શકે પુષ્પો લઈ આવીને પૂજારીને આપો જેથી કરીને પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકે અમારા ગામડાના ખેડૂતો પોતાની વાડીમાં કરણ હોય પોતાની વાડીમાં ફૂલઝાડ હોય તો ત્યાંથી ફૂલો લેતા આવે ને ગામના શિવાલીના પૂજારીને કે લ્યો બાપુજી આ ચડાવજો ભગવાન શંકરને ચંદન ઘસી આપે પૂજાની સામગ્રી તૈયાર કરી આપે છે શિવની પૂજા કરીએ જે પુણ્ય મળે છે તેના કરતા દસ ગણું પુણ્ય કોઈ પૂજારીને પૂજારીની સામગ્રી તૈયાર કરી દેવાથી પ્રાપ્ત થાય છે ક્યારેક પૂજાની સામગ્રી તેને બનાવી દો પુષ્પ બિલ્વપત્ર ચંદન આદિ આદિ જે જે સામગ્રી હોય તૈયાર કરીને આપો જેથી કરી પૂજારીને પૂજા કરવામાં થોડી સરળતા રહે ત્રીજી પૂજા છે ધારા પૂજા જે વસ્તુની ધાર કરવામાં આવે જલધારા કરવી આપણું કર્તવ્ય છે જલધારા ઈ કર્તવ્ય ભક્તિ તત્પરે જે માનવ ભગવાન મહાદેવને જલ નથી ચડાવતો તે પ્રકૃતિનો ઋણી રહે છે આ પ્રકૃતિના ઋણમાંથી મુક્તિ ભગવાન મહાદેવને રોજ જલાભિષેક કરવો જોઈએ મહાદેવના ભક્તોના દર્શન કર્યા છે કે જ્યાં સુધી ભગવાન શંકરજીના જલ ન ચડાવે ત્યાં સુધી મુખમાં જલ ન મૂકે આવા મહાદેવના પરમ ભક્તો હોય છે જ્યાં સુધી શિવનું દર્શન ન થાય મુખમાં અન્નનો કણ ન જાય આવા અસંખ ભગવાન મહાદેવના ભક્તો છે અને ક્યારે ભગવાન શિવજીનું દર્શન કરવા આપ શિવાલય ન જઈ શકો પરંતુ કોઈ પરમ શિવ ભક્તો હોય એમનું દર્શન કરીએ ને તો મહાદેવના દર્શન કરવાનો જ ફલ પ્રાપ્ત થાય એ શિવ ભક્તોનો મહિમા છે ભગવાન શંકર ની પૂજા શિવ નામ બોલીને કરી શકો છો મંત્ર બોલીને કરી શકો છો પુરુષ સુધી બોલીને કરી શકો છો રુદ્રી પાઠ બોલીને કરી શકો છો મંત્ર બોલીને ભગવાન શિવની પૂજા કરી શકાય મૌન પણ ભગવાન પૂજા કરી શકાય છે વિવિધ પ્રકારે ભગવાન મહાદેવની પૂજાનો અનેરો મહિમા છે શિવ કાર્ય ગીની ધારાથી અભિષેક કરવો તો આપણા મનમાં જે કાર્યો વિચાર્યા હોય એ કાર્યો બધા સફળ થાય છે કેવલમ દુગ્ધધારા દૂધ ધારાથી ભગવાન શંકરને અભિષેક કરો શરકરામ ન શ્રી દૂધમાં સાકર ભેળવી શિવજીને અભિષેક કરવામાં આવે જડબુદ્ધિવાળો માણસ બૃહસ્પતિ જેવી બુદ્ધિને પ્રાપ્ત કરી શકે છે સુગંધિત દ્રવ્યોની ધારા છે દૂધની ધારા પંચામરૂપની ધારા જે વસ્તુની ધાર કરવામાં આવે તેને ધારા પૂજા કહેવાય છે અભિષેક જેને કહે છે કેટલી સુંદર પરંપરા ઋષિમુનિઓને છે મહાદેવને જ્યારે અભિષેક કરીએ ત્યારે મુખથી મંત્રો બોલાય વાણી ભગવાન સાથે જોડાય તન થી પાત્ર પકડે તન ભગવાન સાથે જોડાય ધારા તૂટે નહીં તેથી મન રાખવું પડે તો મન પણ જોડાય છે મન તન અને વાણી નો સમન્વય સાથે એ શંકરજી નો અભિષેક થાય છે ધારા તૂટે નહીં તેથી મન રાખવું પડે છે પાત્ર હાથથી પકડે તન જોડાય છે વાણીથી મંત્રો બોલાય છે અને મનથી ધારા સામે ધ્યાન રખાય છે એ શિવજીનો અભિષેક છે અસંખ્ય ધારાઓનો ફલોનો રસ શેરડીનો રસ આટલી ધારાનો વિસ્તાર કર્યો છે પણ આ દરેક ધારા ન કરી શકીએ ન સુગંધિત દ્રવ્યોની ધારા ફલોના રસની ધારા ન દૂધ ધારા ન ઘીની ધારા ધારાના પંચામૃતની ધારા ન શહેદ મધની ધારા દરેક ધારાના અભિષેકનું ફલ એક ધારા કરવાથી મળે છે અલગ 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 ધારાઓ ન કરી શકીએ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ પર તો શું કરવું એક જ ધારા કઈ ધારા પંચામૃત મધ ફલોના રસ સુગંધિત દ્રવ્ય આ બધી ધારાઓ શિવજી ને ગંગાજલ ચઢાવવાથી પ્રાપ્ત થાય છે બધી જ ધારાઓનું ફલ સર્વ ધારાઓનું ફલ ધારા ગંગાજલ તો ભક્તિને મુક્તિ આપે છે મોટે પરંતુ જ્યારે ભગવાન મહાદેવને ગંગા અભિષેક કરો છો ત્યારે મૃત્યુન જે મંત્ર બોલો એવું વિધાન શિવપ્રણમાં છે રામચરિત માનસ તુલસીએ પણ આ વાત કરે છે ભગવાન મહાદેવને ગંગાજલની ધારા બહુ પ્રિય છે જો શિવ ગંગા <speaking in> and <Spanish> મહાદેવની દરેક પૂજાનું ફલ કર્તવ્ય આમ બ્રાહ્મણ નામ જમ ભોજમ વે રુદ્ર સંખ્યા અગિયાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ આ બધી જ પૂજાઓનું ફલ મળે શિવ પૂજા કરીએ અને જો બ્રહ્મ ભોજન ન કરાવી તો કોઈ પૂજાનું ફળ મળતું નથી રુદ્ર સંખ્યા રુદ્ર સંખ્યા એટલે અગિયાર બ્રાહ્મણોને ભોજન કરાવો બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ બ્રાહ્મણ પોતાના ભોજન સ્થાન છોડે નહીં એ પહેલા તેને ભેટ પૂજા આપવી જોઈએ ઊભા થવા ન દેવાય ત્યાં ત્યાં જે જગ્યાએ ભોજન પ્રસાદ લીધો હોય તેને જગ્યાએ હાથમાં ન અપાય તેના ચરણમાં અર્પણ કરાય આ રીતે બ્રાહ્મણોની પૂજા કરવી તો જે ફલ પ્રાપ્ત થાય છે સર્વકામ વયહમ દરેક કામનાઓની પૂર્તિ માટે ભગવાન મહાદેવની અલગ અલગ પૂજા પદ્ધતિ છે